રોટરી ક્લબ ઓફ વાગરા અને જન શિક્ષણ સંસ્થાન દ્વારા C P R ટ્રેનીંગ પ્રોગામ...!!! ભરૂચ જન શિક્ષણ સંસ્થા ખાતે સીપીઆર ટ્રેનિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રોટરી ક્લબ ઓફ વાગરા અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ઓર્ચિડ હોસ્પિટલના સહયોગથી જે એસ એસ કેમ્પસ ખાતે સીપીઆર ટ્રેનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઓર્ચિડ હોસ્પિટલના ડોકટર જાબીરભાઈ ડોસાણી તથા ચક્રેશ ચતુર્વેદીએ હાર્ટ એટેક વખતે દર્દીને કઈ રીતે પ્રાથમિક સારવાર આપી શકાય અને હોસ્પિટલ સુધી લઈ જઈ શકાય તે અંગે ચર્ચા કરી પ્રેકટીકલ ડેમોસ્ટ્રેશન દ્વારા સીપીઆરની સમજણ આપવામાં આવી. હાર્ટ એટેક સિવાય ઘણીવાર અકસ્માતના કિસ્સામાં પણ સીપીઆરની જરૂરિયાત ઊભી થાય છે, તેમાં પણ કઈ રીતે કામગીરી કરવી તેની પણ સમજ આપવામાં આવી હતી. જે એસ એસ નિયામક અને રોટરી ક્લબ ઓફ વાગરાના પ્રમુખ ઝયનુલ આબેદીન સૈયદે જણાવ્યું કે, અત્યારે યુવા અવસ્થામાં હાર્ટ એટેકના ઘણા કિસ્સાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે આપણને પ્રાથમિક સારવારનું સામાન્ય જ્ઞાન હોય તો કોઈનો પણ જીવ બચાવવામાં મદદરૂપ થઈ શકીએ છીએ.
મદદ કરવી હોય તો એને આપણે કઈ રીતે મદદ કરવી એ આપણા માટે જાણવું અને શીખવું જરૂરી છે. તો આપણે કોઈ વ્યક્તિનો જીવ કદાચ આપણા હાથે બચાવી શકીએ. ઘણા બધા એવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, વાંચ્યા છે, જોયા છે કે જેમાં પ્રાથમિક જાણકારી ન હોવાને કારણે હૃદય રોગના હુમલામાં વ્યક્તિને બચાવી નથી શકાતો, અને આવા હુમલાઓ મોટે ભાગે આજકાલ યુવા અવસ્થામાં થાય છે. ગઈકાલે પણ સમાચારમાં તમે જોયું તો છત્રીસ વર્ષના કોઈ યુવાનનું હાર્ટ એટેકમાં મૃત્યુ થયું હતું. એની પહેલાં એક દિવસ પહેલાં સત્યાવીસ વર્ષના કોઈ યુવાનનું હાર્ટ એટેકમાં મૃત્યુ થયું હતું. તો આવી પરિસ્થિતિમાં આપણે કોઈને જોઈએ ને આપણે એને જો બચાવી શકીએ.